શહેરના soGની કાર્યવાહી, હજીરા દરિયા કિનારેથી મળ્યું ચરસનો જથ્થો. હજીરા દરિયા કિનારેથી આશરે એક કરોડથી વધુ અફીણ અને ચરસ મળી આવ્યું. સુરતના દરિયાના માર્ગે થતા સ્મગલિંગ રેકેટનો પર્દાફાશ, soG દ્વારા એક પોઈન્ટ સત્યાસી કરોડનું કિંમતીનું ડ્રગ્સ મળી આવ્યું. અફઘાની ચરસ વજન એક પોઈન્ટ સાત ચોપન કેજી મળી આવ્યું. આગામી પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતાના દિવસે અનુસંધાન ગુજરાત રાજ્ય આંતરરાષ્ટ્રીય સલામતી માટે પેટ્રોલિંગને સમયે મળ્યું ચરસ. સુરત શહેરના ભૂતકાળ દરિયા કિનારે મોટા પ્રમાણમાં ડ્રગ્સ અને ચરસ મળી આવેલ. સુરત શહેરમાં ડ્રગ્સ ઘુસાડેલા મુશ્કેલી હોવાથી ડ્રગ્સ માફિયાઓના દરિયાનું માર્ગ અને ડ્રગ્સ ઘુસાડવા પ્રયત્ન કરી રહ્યા હતા. હાલ આ રેકેટનો આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સ્મગલિંગ કરતા ડ્રગ્સ માફિયાઓનો સંડોવણી બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધર.